વિસ્તારમાં અગાઉ પણ દીપડો જોવા મળ્યો હતો. પારનેરા અતુલના ડુંગર પાસે 4 માસ પહેલા નીકળેલો દીપડો ફરી નીકળતા ગ્રામજનોમાં ભય ફેલાયો છે.
પાર નદીના તટ પર આવેલા અતુલ ગામે હરિયાળા જંગલના સાનિધ્યમાં આવેલી અતુલ કંપનીમાં કામ કરતા બે કામદાર યુવકો ગાડી લઈને જઈ રહ્યા હતા, ત્યારે બપોરના સમયે અતુલ ગેસ્ટ હાઉસ નજીક ઝાડી જંગલમાં કદાવર દીપડો આરામથી બેઠેલો નજરે પડતા કામદારોમાં ફફડાટ પેસી ગયો હતો. આ સાથે જ કામદાર યુવકોએ અતુલ ફાયર સ્ટેશનને ફોન કરી અતુલ ગેસ્ટ હાઉસ પાસે દીપડો હોવાની જાણકારી આપી હતી. બાદમાં આ યુવકો સાવધાની વર્તી ત્યાંથી ચાલી નીકળ્યા હતા. આ વિસ્તારમાં દીપડો અગાઉ પારનેરા પંથક અને અતુલ ડુંગર પાસેના વિસ્તારમાં અનેકવાર દેખાયો હતો. 4 માસ અગાઉ પણ દીપડો જોવા મળ્યો હતો, ત્યારે વન વિભાગે પાંજરા મૂકી તેને પકડવા પ્રયાસ કર્યા હતા. જોકે હજી આ વિસ્તારમાં દીપડો ફરતો રહેતો હોવાના ભયથી ગ્રામજનોમાં ચિંતાનો માહોલ ફરી સર્જાયો છે. પાર નદીની કોતરોના વિસ્તારમાંથી અતુલ અને પારનેરા પંથકમાં અવારનવાર દીપડો નીકળવાની ઘટના સામે આવતી રહી છે, જેના પકડવા માટે વન વિભાગે અનેકવાર પાંજરા મૂક્યા છે, પરંતુ મનુષ્યની ભાળ જાણી ગયેલા દીપડા પાર નદીથી અતુલ અને પારનેરા પંથકના વિસ્તારોમાં એક જગ્યાએ નહીં થોભી નદીની કોતરો અને ઝાડીઓની બખોલમાં ક્યાં અદૃશ્ય થઈ જાય છે તે જણાતું નથી. ફરી 2-3 માસ સુધી દીપડો ગાયબ થઈને ફરી એન્ટ્રી મારે છે, જેનાથી સાવધાની જરૂરી બની છે.
તો આ હતા સુરત બુલેટિનના મહત્વના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો India news Gujarat.